ગુજરાતને આ સમાચાર એટલા માટે સ્પર્શે છે કેમ કે ગુજરાત અને ઓલ ઓવર જો મુંબઈના ગુજરાતીઓને પણ ગણી લઈએ તો આ એક એવી કમ્યુનિટી છે કે જે સૌથી વધારે ઇન્વેસ્ટમેન્ટ કરે છે શેર માર્કેટમાં. ગુજરાતીઓ ખૂબ વધારે કમાય છે એટલા માટે માર્કેટમાં ઇન્વેસ્ટ કરે છે એવી વાત નથી. 30 રૂપિયાની એસઆઈપી પણ અહીંયા શરૂ કરવાવાળા માણસો તમને મળી જશે. જોખમ લેતા જે માણસો ડરતા નથી એનું એક કારણ ભૌતિક રીતે આપણને મળેલો 1600 કિલોમીટરનો દરિયા કિનારો કે પછી બનાસકાંઠા પાસે મળેલું રણ પણ છે. કુદરતી વિપરીત પરિસ્થિતિ અને સંજોગો સામે લડતા લડતા ગુજરાતીઓ રિસ્ક લેતા શીખી ગયા, પણ એ રિસ્ક અત્યારે એ પરિસ્થિતિમાં આવીને ઊભું છે કે માર્કેટ જે ઓલ ટાઈમ હાઈ હતું સપ્ટેમ્બર 2024માં, એ વખતે 85,978.25 પર સેન્સેક્સ પહોંચ્યો હતો. 86,000ને પાર ગમે ત્યારે કરશે એવી આગાહીઓ વર્તાઈ રહી હતી. 26,277.35 પર નિફ્ટી પહોંચ્યો હતો અને આજે ઓલ ટાઈમ હાઈ કરતાં સતત નીચે જતા સેન્સેક્સ 1414, 1414 પોઈન્ટ તૂટ્યો છે. નિફ્ટી 420 પોઈન્ટ ગગડ્યો છે અને આવું છેક વર્ષ 1996 પછી પહેલીવાર બની રહ્યું છે કે જ્યારે સતત 5 મહિના સુધી માર્કેટ આટલું ક્રેશ થતું હોય. નિફ્ટીના જે ટોપના શેર્સ છે એમાંથી બીએસઈના જે ટોપ 30 શેર છે એમાંથી 28 છે એ ડાઉન છે. ટાટા મોટર્સ છેલ્લા 5 મહિનામાં 35% તૂટ્યો છે, એશિયન પેઇન્ટ 32% તૂટ્યો છે, પાવર ગ્રીડ કોર્પોરેશનનો શેર તૂટ્યો છે. મોટા ભાગના એવા શેર્સ કે જે આજથી 5 મહિના પહેલાં નિષ્ણાંતો એવું કહેતા હતા કે આંખ બંધ કરીને તમારે આમાં ઇન્વેસ્ટ કરવા જોઈએ, તમે એનો પ્રોફિટ જુઓ, એ કેવી રીતે ટાટા મોટર્સ મારુતિ સુઝુકીને હંફાવી રહ્યા છે, માર્કેટને બદલી રહ્યા છે, કેવી રીતે ભારતીય મોટર કંપનીના વ્હીકલ વેચાવા માંડ્યા છે, કેવી રીતે એની એક મોટર કે એક કાર હિટ થતાં આખું માર્કેટ બદલાઈ જવાનું છે, ઈવી લોન્ચ થવાથી આ બદલાવાનું છે અને આટલા પ્રોજેક્ટ મળ્યા છે એટલે આટલું કમાઈ લેવાના છે, એટલે આમાં ખૂબ કમાણી છે, ચારેય બાજુ બસ કમાણી જ કમાણી જ અને ભારતીય શેર માર્કેટ ઇતિહાસ રચી દેવાનું છે એવી વાતો કહેતા માણસો 5 મહિના પછી અત્યારે કહી રહ્યા છે કે માર્કેટે કરેક્શન કર્યું છે. 5 મહિના પછી માર્કેટ સખત ક્રેશ થયા પછી બધાનું કહેવું એવું છે કે માર્કેટ કરેક્શન કરી રહ્યું છે. કરેક્શન શબ્દ એટલા માટે વાપરવો પડે છે કેમ કે કોવિડમાં જ્યારે કોરોનાનો સમય હતો ને માર્કેટ આ રીતે તૂટી રહ્યું હતું, બિલકુલ એ જ પરિસ્થિતિ અત્યારે છે શેર માર્કેટની. પણ એ વખતે દેખીતું કારણ હતું, આંખોની સામે દેખાતું હતું કે કોરોના છે, આખી દુનિયા થોભેલી છે ને થોભેલી છે, લોકોના ધંધા નથી ચાલી રહ્યા, લોકો કમાઈ નથી રહ્યા, તો માર્કેટ કેવી રીતે પ્લસ જાય? અને એટલે જ એ વખતે લોજિકલ કારણ સ્પષ્ટ હતું. અત્યારે માત્ર વિદેશી નિવેશકો હતા જે બહારથી ફોરેન એફઆઈઆઈ, જે ફોરેનના ઇન્વેસ્ટર્સ હતા, એ હવે માર્કેટ છોડીને જઈ રહ્યા છે અને એટલા જ માટે માર્કેટ ક્રેશ થઈ રહ્યું છે એવું નિષ્ણાંતો કહી રહ્યા છે. અને આપણે અપેક્ષા રાખીએ કે માર્ચમાં, માર્ચ ગણતરીઓવાળો એમ પણ મહિનો છે, બહુ જ મહત્વનો છે બિઝનેસમાં આ મહિનો, એટલે માર્ચમાં રિકવર થાય માર્કેટ અને આગળ વધે. બાકી કરેક્શન શબ્દ સાથે સહમત થવાય એવું એટલા માટે નથી કેમ કે એ જ વખતે ને સપ્ટેમ્બર 2024માં જ્યારે માર્કેટ ઓલ ટાઈમ હાઈ પહોંચ્યું ત્યારે મોટાભાગના એક્સપર્ટ્સ, તમે કોઈ પણ બિઝનેસ ચેનલ ખોલો અને બિઝનેસ ચેનલના સપ્ટેમ્બર 2024ના છેલ્લા અઠવાડિયાના વિડીયો જોજો, બધાનું કહેવું હતું કે માર્કેટ ગમે ત્યારે પોતાની ઓલ ટાઈમ હાઈ સપાટી 86,000ને પાર કરી જવાનું છે. આશા જોતા હતા. એક નિષ્ણાંતે બહુ જ સરસ વાત કહી ને એ છે, ભારતીયોમાં બે પ્રકારના તત્વો છે, એક છે ઓવર ઓપ્ટિમિઝમ ને એક છે બહુ નિરાશ થઈ જવાનું, જે છે એમાં અતિ કરી દેવાની. એટલે કોઈ એક સરકાર આવે તો એક વ્યક્તિમાં એટલી બધી આશા જોઈ લેવાની કે આ વ્યક્તિ આવ્યું સરકારમાં અને રાતોરાત બધું જ બદલાઈ જવાનું છે ને દેશ ક્રાંતિ કરી દેવાનો છે. એમાં મારું શું યોગદાન, અમે શું કરીશું નાગરિકો તરીકે, એમાં કોઈ વિચાર નહીં કરવાનો. એમાં પોતાની જીવનશૈલીમાં, પોતાના વર્તનમાં, પોતાની સામાન્ય બાબતોમાં પણ ફેરફાર નહીં કરવાનો અને પછી ઓવર આશાવાદ સાથે જોવાનું કે આ બધું કલ્પના સરસ થઈ જવાનું છે. ઇલોજિકલ વાતો કરવાની કે આપણે આટલા ડોલર પર પહોંચી જવાનું છે. એક નેતાએ એવું કહ્યું છે કે જીડીપી ડબલ ડિજિટમાં પહોંચશે તો એટલામાં પહોંચી જવાના છીએ. આ પ્રકારની વાતોથી ભરમાઈ જવું અને બીજું છે તરત નિરાશ થઈ જવું, હવે પતી ગયું, હવે ભારતમાં મંદી આવી જશે ને હવે આનાથી સારું કશું જ નથી થવાનું. હકીકત એ છે કે ભારતમાં ખૂબ લાંબા ગાળાની મંદી એટલા માટે શક્ય નથી કેમ કે ભારત ખૂબ મોટું બજાર છે. ભારતમાં એટલા બધા માણસો છે, એટલી બધી કંપનીઝ છે અને દરેક લોકો પોતાનું કરી લે છે, મહેનત તો કરે છે. હજુ પણ દુનિયાના ઘણા બધા દેશો કરતાં અહીંયા બચતની ફોર્મ્યુલા ઘણી વધી છે. યુવાનો જો કે એક અલગ રસ્તે છે, એ બચતમાં ભરોસો નથી રાખતા, એ મોટા ભાગની વ્યવસ્થાઓમાં ભરોસો નથી રાખી રહ્યા, એમને લગ્નમાં ભરોસો નથી, એમને બાળક પણ નથી પેદા કરવા, એમને જીવન પણ આગળ નથી લઈ જવું, એમને બસ જાતે કમાવવું છે ને વાપરવું છે, પોતાના પર સ્પેન્ડ કરવા છે, દુનિયા જોવી છે, એટલે એ કંઈ વાંધો નહીં, પૈસા વાપરી રહ્યા છે, એમનો સ્વભાવ છે. આંકડા શું કહી રહ્યા છે? 5 મહિના માર્કેટ 11.54% તૂટ્યું છે ઓલ ઓવર. નિફ્ટી 12.65% તૂટ્યો છે. બીએસઈ મિડ કેપ 20% કરતાં વધારે તૂટ્યો, સ્મોલ કેપ ફંડ્સ 22.78% તૂટ્યા અને સેન્ટિમેન્ટ્સ હવે એટલા બધા પોઝિટિવ નથી રહ્યા કેમ કે માર્કેટ 5 મહિનાથી સતત તૂટે ત્યારે સેન્ટિમેન્ટ્સ પર અસર પડે. સામાન્ય માણસ છે શેર માર્કેટના ઇન્વેસ્ટમેન્ટ ઓછા કરવા માંડે અને એટલે જ ઓલ ઓવર જે આંકડા સામે આવે છે, રોકાણ પર ઘટ્યું છે, રોકાણકારોની સંખ્યા પણ ઘટી છે. માર્કેટ માટે વચ્ચેના સમયમાં ખૂબ પોઝિટિવ સેન્ટિમેન્ટ હતા, દરેક લોકો હકારાત્મક હતા અને એવા માણસો કે જેને શેર માર્કેટ સાથે સ્નાન સૂતકના સંબંધો નથી એ લોકો પણ પૈસા આપીને કહેતા હતા પોતાના બાળકોને કે લો આ 5 લાખ રૂપિયા માર્કેટમાં રોકો, કેમ કે માર્કેટમાંથી રિટર્ન મળશે. બધાને એવું હતું કે અચાનક એક વર્ષમાં કે 2 વર્ષમાં પૈસા ડબલ થઈ જશે, કેમ કે ઘણા બધા લોકો એવા હતા કે જેણે કોવિડના સમયે જે લોકોએ પૈસા બહાર ન કાઢ્યા અથવા નવા રોક્યા એ લોકોના 2 વર્ષમાં પૈસા ડબલ થતા પણ જોયા અને હવે એ લોકોને સાવ રડતા તમે જોશો. આજના દિવસે જેણે પણ માર્કેટ જોયું છે બધાને ખબર છે કે માર્કેટમાં શું હાલત થઈ છે. મોટા ભાગના જેટલા લોકો શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરે છે બહુ જ ખરાબ હાલત છે અને એટલે જ પોર્ટફોલિયો હું તો જાતે જોઈ જ નથી રહી, એટલી ખરાબ હાલત અત્યારે માર્કેટમાં છે. સરળતાની વાત સાથે નિષ્ણાંત જ તમને શેર માર્કેટના નિષ્ણાંત જ અને જે લોકો સેબી સાથે રજીસ્ટર્ડ થયેલા હોય એ લોકો જ સલાહ આપી શકે તમને. એક સરળ વાત સમજવી બહુ જરૂરી છે કે માર્કેટમાંથી જો તમે ગભરાઈને એક્ઝિટ થાવ છો કે પછી બહુ જ આશા સાથે અચાનક ઇન્વેસ્ટ કરી દો છો, તો બંને પરિસ્થિતિ બહુ જ સારી પરિસ્થિતિ નથી પેદા કરતી. એટલે જ શેર માર્કેટમાં રોકાણ એ જોખમને આધીન હોય છે, એ બધાને ખબર છે. પણ એ જોખમ તમને અડે ત્યારે જ કે જ્યારે તમે માઇનસમાં પૈસા બહાર કાઢી લો અથવા તમારે અચાનક એવી જરૂર ઊભી થાય કે તમારે માર્કેટમાં જે ભલે માઇનસમાં છે, ભલે 10% તૂટેલું છે ને તોય તમારે પૈસા પાછા કાઢવા પડે. બાકી માર્કેટમાં જે લોકો કમાય છે અથવા જે લોકો ખૂબ સારું કરે છે એ લોકો કહે છે કે માર્કેટ જ્યારે જ્યારે ક્રેશ થાય, it is a right time to invest, એવું બધા લોકો કહેતા હોય છે. શેર માર્કેટની કોઈ જ સલાહો, હું એની નિષ્ણાંત નથી અને એટલે જ મારી વાતોને ગંભીરતાથી લેવી નહીં. સેબી સાથે જોડાયેલા જે નિષ્ણાંતો છે એમની સાથે વાત કરવી. અમે જ્યારે એક એક્સપર્ટ સાથે વાત કરી ત્યારે એમણે આવનારો સમય, આવનારું ભવિષ્ય અને માર્કેટ તૂટવાના કારણો વિશે શું વાત કરી, સાંભળીએ એમને.
બની છે કે 28 વર્ષમાં પહેલી વખત એવું થયું હોય કે સતત 5 મહિનાથી ભારતીય શેરબજાર ઘટતા ક્રમે હોય, તો આ ટાઈપની જે હિસ્ટ્રી છે તે 28 વર્ષમાં પ્રથમ વખત જોવામાં આવી છે. તો 20મી જાન્યુઆરીએ અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે કાર્યભાર સંભાળ્યો પછી તેમણે પ્રી ઇલેક્શન અમેરિકન નાગરિકોને વચનો આપ્યા હતા કે હું સત્તામાં આવીશ તો આ રીત આવું કરીશ કે XYZ જે બી હોય. તો સત્તામાં આવતા પહેલાં પ્રજામાં જે વાયદા કરવા એ વસ્તુ અલગ છે. હું તમને એક ઉદાહરણ સાથે કહીશ કે અમેરિકન પ્રેસિડેન્ટ એવું કહી રહ્યા છે કે અમે સત્તામાં આવીશું તો મેક્સિકન સિટીઝન જે અમેરિકામાં જે ગેરકાયદેસર રીતે વસે છે તો તેમને અમે સંપૂર્ણપણે દેશ નિકાલ આપીશું. તો ગ્રાઉન્ડ લેવલની રિયાલિટી એવી છે કે મેક્સિકન લોકો અમેરિકામાં જે રીતનું કામ કરે છે તે રીતનું કામ અમેરિકન નાગરિકો કરી શકે તેવું શક્ય જ નથી. તો અમેરિકન પ્રેસિડેન્ટ માટે સત્તામાં આવતા પહેલાં બોલવું વસ્તુ અલગ છે અને સત્તામાં આવ્યા પછી નિભાવવું અલગ છે. એવી જ રીતે તે ભારત માટે એવી વાત કરે છે કે H-1B visa છે તેના નિયમોમાં તે કડકાઈ કરશે. તો તેમના માટે એટલું અઘરું છે કે આઈટીના જે ભારતીય ટેકનોક્રેટ માણસો છે અને આટલા લાર્જ સ્કેલ ઉપર અમેરિકામાં તેઓ રોજગારી ઊભી કરવાની વાત કરે તો અમેરિકામાં એટલો સ્કિલ સ્ટાફ મળે જ નહીં. મતલબ કે ભારત અમેરિકન IT અને ટેકનોલોજી કંપનીમાં જે ભારતીયોનું જે સ્થાન છે તે અમેરિકન પ્રેસિડેન્ટ ઈચ્છે તો પણ તેઓ નીકાળી શકે તેમ નથી, કારણ કે તેમની જે ડિપેન્ડન્સી છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં છે. તો પ્રી ઇલેક્શન વાયદા કરવા એ વસ્તુ જુદી છે અને સત્તામાં આવ્યા પછી તેને ઇમ્પ્લિમેન્ટ કરવા એ ખૂબ જ અઘરી વસ્તુ છે. આવનારા 4-6 મહિના દરમિયાન અમેરિકન પ્રેસિડેન્ટને ચોક્કસપણે આ તમામ વસ્તુઓ રિયલાઇઝ થશે કે ગ્રાઉન્ડ લેવલે આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરવી તે અઘરી છે અને તેઓ જડતાપૂર્વક જો વળગી રહેશે તો અમેરિકાને જ તેઓ કદાચ નુકસાન પહોંચાડશે. ત્યારબાદ ડોલર સામે રૂપિયાની ચાલની વાત કરવા જઈએ તો સપ્ટેમ્બર 2013માં આપણા વડાપ્રધાનની જે વરણી થઈ તે વખતે ડોલરનો જે ભાવ હતો તે 43-44ની આસપાસ હતો અને આજે 11 વર્ષે એવી પરિસ્થિતિ થઈ કે જે ડોલર છે તે 88-89 રૂપિયા ઉપર પહોંચી ચૂક્યો છે. મતલબ કે ડોલરની સામે રૂપિયો લાઈફ ટાઈમ નીચલા સ્તર પર આવી ચૂક્યો છે. તો આ તમામ વસ્તુઓ છે તે ગ્રાઉન્ડ લેવલ પર જોવા જઈએ તો ખૂબ જ ખરાબ બાબત ગણી શકાય અને તેનું જ અત્યારે નેગેટિવ રિફ્લેક્શન સ્ટોક માર્કેટમાં પણ જોવા મળી રહ્યું છે.